નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. શ્રી રામના દર્શન માટે અયોધ્યાના દ્વાર તો લોકો માટે ખુલી જ ગયા છે અને દર્શનાર્થે જવા માટે ભક્તોની ભીડ ઉમટી પડે છે. ત્યારે વડાપ્રધાન મોદીના આદેશ મુજબ ભાવનગરમાંથી પણ આસ્થા ટ્રેન શરૂ કરી દેવાઈ છે. ભાવનગરના નવાપરા રેલવે મથકથી 1300થી વધુ ભક્તો અયોધ્યા જવા માટે રવાના થયા. આ દરમિયાન એમએલએ જીતુ વાઘાણી પણ સ્થળ પર ઉપસ્થિત રહ્યા. શક્તિપીઠ અંબાજીનો મોહનથાળ પ્રસાદ વિશ્વભરમાં સુપ્રસિદ્ધ છે, ત્યારે દેશ વિદેશમાં રહેતા માઈ ભક્તોને અંબાજીનો પ્રસાદ ઘેર બેઠા મળી રહે તે માટે આ ઓનલાઈન પ્રસાદ સેવા શરૂ કરાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી ખાતેથી ઓનલાઈન પ્રસાદ સેવાની શરૂઆત કરાવી હતી. આ સેવાથી પ્રસાદનો ઓનલાઈન ઓર્ડર આપ્યા પછી માત્ર 7થી 10 દિવસમાં પ્રસાદ ભાવિક ભક્તોના ઘરે મળી રહેશે. આ સેવામાં પ્રસાદનો ઓર્ડર આપનાર માઈ ભક્તો તેનું સ્ટેટસ પણ જાણી શકશે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ શનિવાર અને રવિવારે બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે છે. ભૂપેન્દ્ર પટેલનું રાત્રિ રોકાણ બનાસકાંઠા જિલ્લામાં હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ વડગામ તાલુકાના જલોત્રા ગામની મુલાકાત લીધી હતી, જ્યાં વહેલી સવારે 125 ગામના ખેડૂતો સાથે બેઠક કરી હતી. જલોત્રામાં ખેડૂતોની સાથે ખાટલા બેઠક યોજી હતી અને જ્યાં ખેડૂતોના પ્રશ્નોને સાંભળ્યા હતા. ખેડૂતોની આવક કેવી રીતે વધે અને ઓર્ગેનિક ખેતી કરવા અંગે મુખ્યપ્રધાને ભાર મૂક્યો હતો. જલોત્રા વિસ્તારના કર્માવત તળાવને ભરવાને લઈને ફાળવેલ પૈસાને લઈ ખેડૂતોએ મુખ્યપ્રધાનનો આભાર વ્યક્ત કર્યો હતો. જલોત્રા ગામે જ રોકાણ કરીને ખેડૂતો અને સ્થાનિકોની સાથે મુલાકાત કરી હતી. શનિવારે રાત્રિ દરમિયાન પણ સ્થાનિક ખેડૂતો અને સ્થાનિકો સાથે મુલાકાત કરી હતી. મૌલાના સલમાન અઝહરીના કચ્છ પોલીસમાં ચાલી રહેલી તપાસના રિમાન્ડ રવિવારે પૂર્ણ થઈ રહ્યા છે, જેને લઈ હવે અરવલ્લી પોલીસ મૌલાનાની ધરપકડ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી શકે છે. મોડાસા શહેર પોલીસ મથકે ગત શુક્રવારે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરનારા આયોજક ઈશાક ઘોરીની ધરપકડ બાદ રિમાન્ડ પર સોંપવામાં આવ્યો છે. વલસાડમાં લવ જેહાદના કિસ્સાને લઈને લોકોમાં આક્રોશ વ્યાપ્યો છે. વિધર્મી યુવક હિન્દુ યુવતીને દમણથી ભગાડી જતા મામલો ગરમાયો છે. 10 દિવસથી યુવતીને લઈને વિધર્મી યુવક ભાગી ગયો હોવાનું સામે આવ્યું છે. દમણની યુવતીને વલસાડ તાલુકાના ધુમાડિયા ગામના વિધર્મી યુવક ભગાડી ગયો. યુવતી પરત ન આવતા હિન્દુ સંગઠનો વલસાડ પહોંચ્યા હતા. હારીજના મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ વીઓ પટેલનું કચેરીના ધાબા પરથી નીચે પટકાવાને લઈ મોત નીપજ્યું છે. મામલતદાર વીઓ પટેલ રવિવારે રજાના દિવસે મામલતદાર કચેરી ખાતે આવ્યા હતા, જ્યાં તેઓએ કચેરી ખોલાવી હતી અને કચેરીના ધાબા પર પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓ નીચે પટકાતા મોતને ભેટ્યા હતા. મામલતદારે ત્રીજા માળેથી નીચે પડતું મૂક્યું હોવાનું મનાય છે. આ મામલે જો કે સ્પષ્ટ કારણ જાણવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે.
બનાસકાંઠા જિલ્લામાં પશુઓમાં ખરવા મોવાસાનો રોગ જોવા મળ્યો છે, જેના કારણે પશુઓના મોત થઈ રહ્યા છે. પશુઓના મોત થવાથી પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ ફેલાયો છે. જો કે તંત્ર દ્વારા આ રોગને આગળ વધતો અટકાવવા માટે 10 February,2024થી રસીકરણ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને 6 મહિનાથી ઉપરના તમામ દુધાળા પશુઓને આ રસી મૂકવામાં આવી રહી હોવાનું નાયબ પશુપાલક નિયામકે જણાવ્યું છે. ભાજપના દિગ્ગજ નેતા અને કૃષિ મંત્રી રાઘવજી પટેલને ગત રાતે બ્રેઇન સ્ટ્રોક આવતા તાત્કાલિક સારવાર અર્થે રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે વધારે સઘન સારવાર માટે રાઘવજી પટેલને એર એમ્બ્યુલન્સ મારફતે મુંબઈ લઈ જવાની શક્યતા છે. ભારતીય સંસ્કૃતિમાં દેશની વિવિધ નદીઓને લોકમાતા ગણીને તેનું પૂજન કરવામાં આવે છે. ગુજરાતમાં પણ નદીઓનું પૂજન કરાય છે, જેમાંની એક છે મહી નદી. મહી નદી પ્રત્યેનું ઋણ સ્વીકારવા માટે મહી બીજ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. મહાસુદ બીજના પવિત્ર દિવસે રબારી સહિત ગોપાલક સમાજ દ્વારા મહી નદીમાં સ્નાન કરવામાં આવે છે અને પૂજન કરવામાં આવે છે. ગોપાલક સમાજ દ્વારા એ દિવસે ગાયના દૂધનું વેચાણ કરવામાં આવતું નથી. ગોંડલ રાજકોટ નેશનલ હાઈવે પર શેમડા પાસે તેલ ભરેલ ટેન્કર અને સિમેન્ટ ભરેલ ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તેલ ભરેલ ટેન્કર અને સિમેન્ટ ભરેલ ટ્રક ગોંડલ તરફથી રાજકોટ તરફ જતું હતું, જેમાં તેલના ટેન્કરની પાછળ સિમેન્ટ ભરેલ ટ્રક ઘુસાડી દીધો હતો. ગોંડલના સોલ્વન્ટ પ્લાન્ટમાંથી તેલ ભરીને ટેન્કર જતું હતું. અકસ્માતને કારણે તેલ ભરેલા ટેન્કમાંથી તેલ રસ્તા પર ઢોળાયું હતું. લોકોએ તેલ લેવા પડાપડી કરી હતી. રાજકોટમાં સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મંડળ દ્વારા 3 દિવસના ઇન્ટરનેશનલ ટ્રેડ શોનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં 20 દેશના 100થી વધુ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. ઇન્ટરનેશનલ ટ્રેડ શોથી રાજકોટના કારીગરોને જાપાનમાં માસિક રૂપિયા 90,000ના પગારથી નોકરીની તક મળશે, તો યુગાન્ડામાં મેડ ઇન ઇન્ડિયા મોલથી નિકાસ વેપારની બહોળી તક મળશે. અહીં મશીન ટૂલ્સ, ફૂડ અને હેલ્થ પ્રોડક્ટ્સ સહિતના 50થી વધુ સ્ટોલ છે. સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની સામાન્ય ચૂંટણીનું મતદાન શનિવારે યોજાયું હતું. રવિવારે આ માટેની મતગણતરી હાથ ધરાઈ હતી. પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે વિનય જયંતિભાઈ પટેલ ચૂંટાઈ આવ્યા હતા. શનિવારે 96.73% મતદાન નોંધાયું હતું. આમ શિક્ષકોએ સંઘના હોદ્દેદારોને ચૂંટવા માટે ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. રામ મંદિરના નિર્માણ સમયે કારસેવકોને યાદ કરી તેમનું અભિવાદન કરવું જ રહ્યું. આ કારસેવકોના બલિદાન અને સંતોના બદલાના પરિણામે રામ જન્મભૂમિ મુક્ત થઈ અને ભવ્ય રામ મંદિર નિર્માણ પામ્યું, જેને લઈ અમદાવાદના જાસપુર સ્થિત વિશ્વ ઉમિયાધામ ખાતે આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, વિશ્વ હિન્દુ પરિષદ અને અખિલ ભારતીય સંત સમિતિના સંયુક્ત ઉપક્રમે 1500થી વધારે રામ જન્મભૂમિ મુક્તિ આંદોલનના કારસેવકોનું અભિવાદન કરાયું છે, જેમાં અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ પરમ પૂજ્ય અવિચલદાસજી મહારાજ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આરપી પટેલ એવં વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ મિતઓ ઉપસ્થિત રહ્યા હતા. દુનિયાની નંબર 1 રેસલિંગ ઇવેન્ટ એટલે ડબ્લ્યુડબ્લ્યુઈ. આ ઇવેન્ટમાં દુનિયાભરના રેસલરો ભાગ લે છે અને આ ઇવેન્ટ મોટાભાગે અમેરિકા, યુરોપ અને એશિયાના અમુક જ દેશોમાં યોજાતી હોય છે, પરંતુ હવે આવી જ એક ડબ્લ્યુડબ્લ્યુઈ જેવી ઇવેન્ટનું આયોજન અમદાવાદમાં કરવામાં આવ્યું છે. આગામી 25મી ફેબ્રુઆરીએ શહેરના એસજી હાઈવે પરના આરે ફાર્મમાં ડબ્લ્યુડબ્લ્યુઈ જેવી રેસલિંગ ઇવેન્ટ યોજાશે, જેમાં દેશભરના 25 જેટલા રેસલરો એકબીજા સામે ટકરાશે. આ ઇવેન્ટ સાંજે 6થી 10 વાગ્યા સુધી ચાલશે. એક સાથે 10,000થી વધુ લોકો જોઈ શકે તેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ફાઇટ જોવા માટે પ્રેક્ષકે 299થી લઈને 4999 સુધી રૂપિયા ખર્ચવા પડશે. ઇવેન્ટમાં વિજેતા બનનાર રેસલરને અંદાજે 6થી 7 લાખ રૂપિયાનો બેલ્ટ આપવામાં આવશે. ગુજરાતમાં વીતેલા વર્ષ 2023માં ફેમિલી કોર્ટમાં લગ્નજીવનમાં તકરારના 27,194 કેસ નોંધાયા હતા. છેલ્લા 2 વર્ષમાં જ લગ્નજીવનમાં તકરારના કેસમાં 50% જેટલો વધારો નોંધાયો છે. ગુજરાતમાં આવેલી 39 ફેમિલી કોર્ટમાં 2021માં 18,508 કેસ ફાઇલ થયા હતા. આમ દરરોજ કેસ ફાઇલ થવાનું પ્રમાણ 51 જેટલું હતું. ફેમિલી કોર્ટમાં 2022માં 24,910, 2023માં 27,194 કેસ નોંધાયા હતા. આમ 2023ની સ્થિતિએ ફેમિલી કોર્ટમાં દરરોજના 75 કેસ નોંધાય છે. સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં આજે આવાસોનું સૌથી મોટું ઈ લોકાર્પણ વડાપ્રધાનની ઓનલાઈન સ્ક્રીન ઉપર વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં 182 વિધાનસભા મત વિસ્તારમાં એક સાથે યોજાયો હતો. રાજ્યમાં રૂપિયા 2,993 કરોડના ખર્ચે 1,31,454 આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે સંપન્ન થયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉપસ્થિત મેદનીને સંબોધનમાં જણાવ્યું કે છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે, તે અમારું સૌથી મોટું કાર્ય થયું છે. નાણાંનો આ સાચો ઉપયોગ છે. કોઈપણ સમુદાય માટે ઘરનું ઘર એ આર્થિક અને સામાજિક વિકાસ માટે પાયાની જરૂરિયાત છે. તમે જેવું દુઃખ વેઠ્યું છે તે તમારા દીકરા દીકરીઓએ વેઠવું ન પડે તેની ચિંતા અમે કરી રહ્યા છીએ. વિશાળ પાયા પર કાર્યક્રમ બદલ તેમણે સરકાર, સંગઠનને અભિનંદન આપ્યા હતા.
સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં આજે આવાસોનું સૌથી મોટું ઈ લોકાર્પણ વડાપ્રધાનની ઓનલાઈન સ્ક્રીન ઉપર વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં 182 વિધાનસભા મત વિસ્તારમાં એક સાથે યોજાયો હતો. રાજ્યમાં રૂપિયા 2993 કરોડના ખર્ચે 1,31,454 આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે સંપન્ન થયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉપસ્થિત મેદનીને સંબોધનમાં જણાવ્યું કે છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે, તે અમારું સૌથી મોટું કાર્ય થયું છે. નાણાંનો આ સાચો ઉપયોગ છે. કોઈપણ સમુદાય માટે ઘરનું ઘર એ આર્થિક અને સામાજિક વિકાસ માટે પાયાની જરૂરિયાત છે. તમે જેવું દુઃખ વેઠ્યું છે તે તમારા દીકરા દીકરીઓએ વેઠવું ન પડે તેની ચિંતા અમે કરી રહ્યા છીએ. વિશાળ પાયા પર કાર્યક્રમ બદલ તેમણે સરકાર, સંગઠનને અભિનંદન આપ્યા હતા. મોરબી જિલ્લાના ટંકારા ખાતે આજથી ત્રિદિવસીય ઉત્સવનો પ્રારંભ થયો છે. સ્વામી દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિ નિમિત્તે આર્ય સમાજ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા આ ત્રિદિવસીય જ્ઞાન જ્યોતિ પર્વની શરૂઆત કરવામાં આવી છે. આજે પ્રથમ દિવસે શોભાયાત્રા, યજ્ઞ તથા વૈદિક મંત્રોચ્ચાર જેવા કાર્યક્રમો આકર્ષણના મુખ્ય કેન્દ્ર રહ્યા છે.